માં આજે મુસ્લિમોના તહેવાર ઈદે મિલાદુનિ એટલે ઈદ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા શાનદાર કાઢીને ઉજવણી કરાઈ હતી મુસ્લિમોના ઓરિયા શરીફનો દિવસ જેના સંદર્ભમાં આજના પવિત્ર દિવસે દર વર્ષે મુસ્લિમ સમાજ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ઈદની ઉજવણી કરવામાં આવે છે અને પંચહાટકી ચોક વિસ્તારમાંથી ગાંધી ચોક ચકરિયા ચોક મદીના મસ્જિદ સુધીના જાહેર માર્ગ પર મોટા પ્રમાણમાં ઈદનું જુલુસ કાઢવામાં આવતું હોય છે આ જુલુસમાં અનેક જાહેર જગ્યાઓ પર પ્રસાદી રૂપે ન્યાજના સ્ટોલ લગાડવામાં આવતા હોય છે જેમાં કોઈ પણ જાત નાદા ના જાતના કે ભેદા ભેદભાવ વગર સર્વે હિન્દુ મુસ્લિમ સમાજ લોકો દ્વારા પ્રસાદીનું વિતરણ કરવામાં આવતું હોય છે આ વર્ષે મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ઘણા દિવસો અગાઉ તૈયારીઓ કરી બજારોમાં રંગબેરંગી લાઇટોની સુંદર હતી અને તમામ મુસ્લિમ વિસ્તારના યુવાનો બુઝુર્ગો અને બાળકો એકત્ર થઈને મોટી સંખ્યામાં જુલુસો કાઢવામાં આવ્યું હતું જેમાં ઉપલેટા મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા શાંતિપૂર્વક ઈદની ઉજવણી કરાઈ હતી ઉપલેટા હિન્દુ સમાજના આગેવાનો મુસ્લિમ સમાજના આગેવાનોનું ગાંધી ચોક ખાતે ફુલહારથી સુસ્વાગત કરવામાં આવ્યું હતું કે પોલીસ સ્ટેશનના પીઆરબીઆર પટેલ સાહેબ એએસપી સિમરન ભારજવાર ઉપલેટા પીએસઆઈ સહિત તમામ પોલીસ સ્ટાફ સહિત એસઓજી અને એલસીબી પોલીસ દ્વારા સાત સરકાર આપી બંદોબસ્ત ગોઠવણી શાંતિ અને ભાઈચારાથી ઇદની ઉજવણીમાં સાથ સહકાર આપ્યો હતો આજરોજ ઉપલેટાાઉનમાં ઇદે તી બોય મિલાજના પાક પરની ઉજવણી થઈ રહી છે જેમાં પાંચ હજાર જેટલા લોકો ભાગ લઈ રહ્યા છે અહીંયા લોકલ પોલીસના સાથે એલસીબી અને એનસીજીના માણસો પણ ઉપલબ્ધ છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત લગાવવામાં આવી રહ્યો છે અહીંયા ખાસ કરીને ઉપલેટાાઉનની એકતાનો રિફ્લેક્શન કરવા માટે હિન્દુ ભાઈઓ દ્વારા મુસ્લિમ ભાઈઓનું સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે હુજુર સલાલાહુ અસલમ નો જન્મ છે આજે સવારે પાંચ ને અઢાર મિનિટે તેઓની વિલાદત થઈ છે અને એની યાદમાં આ પ્રોગ્રામ બનાવવામાં આવે છે આજે સવારથી તમામ મસ્જિદો ભરછક હતી અને બાલ મુબારકની જાહેરાત કરવામાં આવેલ હતી દસ વાગે ઉપલેટા મહેમદમાની દરગાહથી આખો જુલુસ કાઢવામાં આવેલ હતું આ જુલુસ આપણે સોની મુસ્લિમ જમાતના પ્રમુખ અને

પોલીસ સારો હતો કારણ કે મુસ્લિમ અને હિન્દુ ના બંને તહેવારો હતા એટલે ખાસ તકેદારી પગલાં લે માટે તેઓ આપણે જેતપુર થી પણ આવેલા હતા ધોરાજી ના પણ સાહેબ હતા અને આપણે ઉપલેકાના